ચોમાસું શરૂ થઈ ગયું છે અને આ ચોમાસામાં નાહવાની જેવી મજા આવે એવી બીજે ક્યાંય મજા આવતી નથી. તો ફ્રેન્ડ્સ, ચોમાસું શરૂઆત થતાં તે ઘણી બધી પ્રોબ્લેમ્સ બીજી પણ થાય છે. એમાંની સૌથી વધારે પ્રોબ્લેમ છે પરસેવાની વાસ. ઉનાળામાં તો આ પ્રોબ્લેમ હોય જ છે, પરંતુ ફ્રેન્ડ્સ, ચોમાસામાં આ પ્રોબ્લેમ ખૂબ જ વધી જાય છે. કયા કારણથી? કારણ કે જે કપડાં આપણે પહેરીએ છીએ ને એ કપડામાં સ્મેલ આવતી હોય છે. તમે જોશો કે ચોમાસામાં પૂરો તડકો મળતો નથી અને એના કારણે જે કપડાં હોય છે તે વ્યવસ્થિત સુકાતા નથી હોતા. કપડાં બહાર સૂકવીએ છીએ તો વારે ઘડીએ અંદર લઈ જવા પડે છે, વરસાદ પડે તે નથી અને પ્રોપર સુકાતા નથી, પ્રોપર સૂરજનો તડકો પણ નથી આવતો, જેના કારણે તમે જોશો કે કપડામાં ખૂબ જ વાસ આવે છે. એકદમ ભેજવાળું વાતાવરણ હોય છે. તમે બ્લેન્કેટથી માંડીને ગોદડાથી માંડીને ગમે કઈ વસ્તુ ઓઢો છો, રૂમાલ પણ ઓઢો છો તો તેમાં પણ વાસ આવતી જ હોય છે. પરંતુ સૌથી વધારે જે પ્રોબ્લેમ છે એ કપડામાં પ્રોબ્લેમ છે, કારણ કે પરસેવો વળે છે અને પ્લસ જે ભેજવાળા કપડાં હોય છે જે સુકાતા હોય એ કપડાં આપણે પહેરીએ છીએ અને તેના કારણે પરસેવાની વાસ ખૂબ જ આવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં આપણે જોવાનું છે કે તમને જો ખૂબ જ પરસેવો વળતો હોય, પરસેવો ખૂબ જ વળવો એ કુદરતી ક્રિયા છે, એ કોઈ પણ રોકી નહીં શકે અને તમારે રોકવાનું પણ નથી. પરંતુ ફ્રેન્ડ, પરસેવા સાથે ખૂબ જ ગંધ આવતી હોય તો એ જાણવું જરૂરી છે, કારણ કે પરસેવો આવે છે તો એ તો કંઈ વાંધો નહીં, પણ ગંધ કેમ આવે છે, વાસ કેમ આવે છે, એ શા માટે વાસ આવતી હોય છે અને વાસ આવતી હોય છે તો એને રોકવા માટે આપણે શું કરવું જોઈએ? તો આજના આ વિડીયોમાં આપણે એ જોવાનું. હું એવા તમને કેટલા બધા ઘરે ઘરેલું ઉપચાર બતાવવાની છું, જેનેથી ફ્રેન્ડ્સ તમે એ ઉપચાર કરશો તો તમને જે પરસેવાની ગંધ આવે છે, વાસ આવે છે, બદબૂ આવે છે, રહેવાતું નથી. તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં જાઓ છો અને તમારા કારણે તમારા ફ્રેન્ડ સર્કલ કોને પરસેવાની આટલી બધી ગંધ મારે છે, કોણ નાઈન નથી આવ્યું એવું કહે છે, એવા ટોન્ટ મારે છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. હું તમને બધા ઘરેલું ઉપચાર બતાવવાની છે જે તમારા ઘરના રસોડામાં જ તમને મળી રહેશે. અમુક વસ્તુ કદાચ ખરીદીને લાવવાની થાય તો એમાં સંકોચ કરવાની જરૂર નથી, દસ રૂપિયાના પડીકા ન ખાતા. તો ફ્રેન્ડ, પહેલાં પ્રથમ તો પરસેવાની વાસ કેમ આવતી હોય છે? તો તમે જોશો કે અમુક લોકો છે ને, આમ સામાન્ય હું તમને જનરલી વાત કરું છું, કોઈ પોતાની ઉપર નાખી ના દે. ઘણા લોકો એવું કરતા હોય છે કે શું કરે છે ખબર છે, નાતા જ નથી હોતા. સાચી વાત છે, અમુક લોકોને નાહવાની ખૂબ જ આળસ ચડે છે. તો શું થાય છે, નાતા નથી તો એકને એક કપડાં તો પહેરતા હોય છે. ખાસ તે અમુક લોકો એવા હોય છે કે કપડાં ચેન્જ કરી નાખે છે પરંતુ નાતા નથી. તો કપડાં ચેન્જ કરવાથી શરીરની જે વાસ આવતી હોય છે તે થોડાક અંશે ઓછી થઈ જાય કલાક પૂરતી, પરંતુ ફ્રેન્ડ્સ તમે ખુદ મહેસૂસ કરશો કે તમારા શરીરમાંથી વાસ આવે છે, કારણ કે શરીરની ગંદકીને સાફ કરવી પડે.
સમજ્યા ને? શરીરની ગંદકીને સાફ કરવી પડે. બીજું કે ઘણા લોકો છે નાહી તો લે છે, રોજ નાહી લે છે, પણ જે કપડાં હોય છે ને એ એકને એક દી પહેરે, બીજા દી પહેરે અને ત્રીજા દી પહેરે. ઘણા લોકોને મેં શિયાળામાં જોયા છે કે એક જોડી કપડાં છે ને આખું અઠવાડિયું પહેરે, એટલા વારે રાખે. તો કપડાં છે ને એને રોજ ચેન્જ કરવા પડે. તમે એકને એક કપડાં છે ને અઠવાડિયે સુધી કે બે દિવસ સુધી, તમારું કામ એવું હોય તો પણ તમે બે દિવસ સુધી પહેરતા હો તો તમારા પરસેવાની વાસ તો તમને આવવાની જ છે. ઘણા લોકો એવા બહારના સ્પાઇસી ખોરાક ખાતા હોય છે, જંક ફૂડ ખાતા હોય છે, મસાલેદાર વસ્તુ ખાતા હોય છે, તળેલી વસ્તુ બજારની ખાતા હોય છે. ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ સ્વાદમાં ખૂબ જ સારી લાગશે, અતિશય સારી લાગશે, પરંતુ ફ્રેન્ડ્સ તમારા પેટની અંદર ગયા પછી અંદર શું કામ કરે છે એ તમને ખબર હોતી નથી. ફ્રેન્ડ, આ બધી વસ્તુ નુકસાન કરે છે. તમે જો કોઈપણ વસ્તુ માપમાં ખાતા હો ને તો કંઈ વાંધો નથી, પરંતુ જો હદની બહાર તમે કોઈપણ વસ્તુનું સેવન કરો છો તો એ તમને જ નુકસાન પહોંચાડશે. બહારના સ્પાઇસી ખોરાક, મસાલેદાર, પછી એ બધી ગરમી ક્યાં નીકળશે? પરસેવા રૂપે નીકળશે અને જે તમારો પરસેવો વળશે ને એ ખૂબ જ ગંદકી ભર્યો પરસેવો નીકળશે. તો આવું બધું તમે જો કરતા હો ને તો બંધ કરી નાખો. નાહવાનું રેગ્યુલર રાખો, બહારના સ્પાઇસી ખોરાક બંધ કરી નાખો, તળેલું બંધ કરી નાખો. અમુક વાર એવા ખાટા ફળો પણ બહુ અતિશય સેવન કરતા હોય તો પણ તમે જોજો કે જ્યારે પેશાબ કરતા હશો ને તો ત્યારે પણ તમે જે જે ખોરાક ખાતા હશો ને એ પેશાબ વાટે એ ખોરાકની વાસ બહાર નીકળતી હશે. તો પરસેવામાં પણ એવું થતું હોય છે. તો હવે તમારે શું કરવાનું છે ફ્રેન્ડ્સ? હું જે પણ ઉપાય બતાવું એકદમ સરળ અને સાદા છે. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ તમારે શું કરવાનું, તમે જો ખૂબ જ તમારા શરીરમાંથી વાસ આવતી હોય તો તમારે લેવાનું છે ગુલાબજળ. ગુલાબજળનું પાણીનું પણ તમે સેવન કરી શકો છો અને પ્લસ જ્યારે પણ તમે નાહવા જાઓ છો ને તો નાવાના ટબમાં છે ને પાણીના જે એક એક ટબ ઢાંકણું ભરી અને ગુલાબજળનું પાણી એડ કરી નાખવાનું છે અને એ પાણીથી તમારે નાહવાનું છે. પછી ફ્રેન્ડ શું કરવાનું છે, મોસ્ટ ફ્રેન્ડ બધેને પ્રોબ્લેમ ત્યાં હોય છે કે બગલમાં ખૂબ જ વાસ આવતી હોય છે, અંડર આર્મ્સમાં ખૂબ જ ગંદકી હોતી રહેતી હોય છે. કારણ કે આપણા અંડર આર્મ્સ છે ને એ આપણે આમ જ નામ રાખીએ છીએ. આપણું કામ પણ એવું હોય છે કે તમારે આમ નામ જ રાખવું. તો ત્યાં શું થાય છે, અહીંયા પરસેવો વળશે અને જ્યારે પણ તમે આમ ખુલ્લું કરશો તો અહીંયા પરસેવો બહાર ફેલાશે, પછી તમારી બાજુવાળી વ્યક્તિને શું થશે, વાસ આવશે. તમને પણ ખબર પડી જશે કે વાસ આવે છે. તો તમારે શું કરવાનું છે, પરસેવામાં વાસ આવે છે તો તેવા લોકોએ શું કરવાનું છે, રેગ્યુલર ચણાનો લોટ લેવાનો છે અને દહીં લેવાનું છે, બંનેને મિક્સ કરી નાખવાનું છે અને બંને વસ્તુ અહીંયા એપ્લાય કરી નાખવાની છે. પંદર મિનિટ સુધી રાવા રહેવા દેવાનું છે અને પછી એને કાઢી નાખવાનું છે, સુકાવા દેવાનું છે. તો નેચરલી છે ને ફ્રેન્ડ્સ, તમારા જે અંડર આર્મ્સના હેર હોય છે ને એ પણ નીકળી જશે. તો જે લોકોને ખૂબ જ વારંવાર હેર આવી જતા હોય તો આ પ્રયોગ જરૂર કરે. આ પ્રયોગ કરવાથી તમારા જે અંડર આર્મ્સના હેર હોય છે તે પણ નીકળી જાય છે અને પ્લસ તમે જે પરસેવાની વાસ આવે છે તે પણ નીકળી જાય છે.
હવે તમારે બીજું શું કરવાનું છે? તમારે તાજા જે ફળ ફ્રૂટ આવે છે ને તે વધારે ખાવાના છે. ખાટાશવાળા, બહુ ખાટાશવાળા ફળ ફ્રૂટ આવે ને તેનું સેવન ઓછું કરવાનું છે અને બીજા જે ફળો આવે છે એનું સેવન તમારે વધારે કરવાનું છે. અગાઉ કીધું એમ કે તમે જો નહાતા ન હો તો નાહવાનું નિયમિત રાખો. ખાસ કરીને દિવસમાં તમારું વર્કઆઉટ ખૂબ જ હાર્ડ હોય તો ફ્રેન્ડ દિવસમાં તમારે ત્રણ વાર તો નાહવું જ જોઈએ. તમે ત્રણ વાર ન નાહી શકતા હોય તો તમારે બે વાર તો નાહવું જોઈએ. એક કે જ્યારે તમે કામમાં જતા હો ત્યારે, અને બીજું કે જ્યારે તમે રાત્રે સૂતી વેળાએ સૂતી વેળાએ ફરજિયાત નાહવું જોઈએ ફ્રેન્ડ્સ. જમ્યા પહેલાંને થોડીક અડધી કલાક પહેલાં તમારે નાહી લેવું જોઈએ, જેનાથી તમારો ફ્રેશ અનુભવ અને પ્લસ તમે જે પણ કપડાં પહેર્યા છે તે કપડાં ચેન્જ કરી નાખો, બીજા કપડાં પહેરો, સો ખોટો કોટનના કપડાં પહેરો, જેનાથી પરસેવો છે ને એ ઓબ્ઝર્વ કરી નાખે. આજે મેં પહેર્યા છે ને એવા રાત્રે કપડાં ન પહેરતા. અને આ છે ને આ કપડાં એ શિયાળા માટેના છે, ઉનાળા માટેના નથી. એટલે આવા કપડાં પણ ન પહેરો જે લોકોને ખૂબ જ પરસેવામાં વાસ આવતી હોય તેવા લોકોને. અને નાહવાનું પણ બે વાર કે ત્રણ વાર ફરજિયાત નાહો. બે ત્રીજા દિવસે માથું વોશ કરી નાખો. લેડીઝને ખાસ કરીને ત્રીજા દિવસે માથું વોશ કરી નાખવાનું છે. ઘણીવાર જોયું છે કે માથું પંદર પંદર દિવસે વોશ કરતા હોય છે તો પણ માથામાં વાસ આવતી હોય છે, જેના કારણે ખૂબ જ ગંદકીભર્યો માહોલ થઈ જાય છે. તો એ પણ ન કોઈ, કેમ કે માથાના વાળમાં પણ પરસેવો વળતો જ હોય છે, તો એ પણ એક કારણ બની શકે છે. ત્યારબાદ તમારે ફ્રેન્ડ્સ શું કરવાનું છે? તમારે ફ્રેન્ડ્સ જમ્યા પહેલાં અડધી કલાક પહેલાં અને જમ્યા પછી તમારે આદુવાળી ચા પીવાની છે. આવી રીતે કરવાથી શરીરમાં અલગથી ડિટોક્સ થઈ જાય છે અને શરીરમાં જે નકામી ગંદકી હોય છે ને એ રિમૂવ થઈ જાય છે. પછી જ્યારે નાહવા જાઓ છો તો ત્યારે પણ તમારે લીંબુનો રસ છે એ અડધું લીંબુ કાપી અને અડધી લીંબુનો રસ રહીને તમારા નાહવાના પાણીમાં નાખી દેવાનો છે. ફુદીનાનો રસ હોય છે તેને પણ તમે આવી રીતે કરી શકો છો, એનાથી પણ ઘણી રાહત મળે છે. પછી ફ્રેન્ડ્સ તમને વધારે તકલીફ થતી હોય તો તમારે બીજું શું કરવાનું છે? બગલમાંથી ખૂબ જ વાસ આવતી હોય, આ બધા ઉપાય તો તમારે કરવાના છે, પણ હું તમને જેમ ઇઝી બને ને એવા હું તમને ઉપાય બતાવું છું. પછી ફ્રેન્ડ ડેલીમાં તમે કદાચ ચણાનો લોટ કે દહીં તમારા હાજર ન હોય, કેમ કે દહીં પણ વેચાતું જ લાવવાનું છે ને ફ્રેન્ડ, દહીંનો ભાવ તો બહુ મોંઘો છે. તો તમારે શું કરવાનું છે? ઘરમાં બટેટા હોય જ છે મોસ્ટ ફ્રેન્ડ્સ, કોઈ પણ નાની મોટી વ્યક્તિ હોય ને એના ઘરમાં બટેટા હોય જ છે, કારણ કે દરેક શાકમાં બટેટા નાખતા જ હોય છે. તો તમારે બટેટા લેવાના છે. બટેટા લઈ તેને કાપી અને પછી બટેકાને આવી રીતે આમ ઘસવાનું છે, ડેલી સરસ ઘસવાનું છે. આવી રીતે ઘસવાથી ત્યાંની સ્કીન જે કાળી પડી ગઈ હોય છે ને તે પણ ચમકદાર થઈ જાય છે. જેટલી આપણે કાળી હોય છે ને તેનાથી કેટલો બધો ફેર પડી જાય છે. એક મહિના સુધી આ યુઝ કરશો તો જે પરસેવાની વાસ હોય છે તે પણ દૂર થાય છે અને સાથે સાથે ત્યાંની જે કાળાશ હોય છે ને તે પણ દૂર થાય છે. આ બધી આ બંને વસ્તુનો આપણને ફાયદો મળે છે. તમારે શું કરવાનું છે? ઘણા લોકોને ખૂબ જ પરસેવાની વાસ વળતી હોય આવતી હોય છે, તો એ લોકો જે કપડાં પહેરતા હોય છે, અંતર છાંટતા હોય છે, સ્પ્રે હારામાં હારા સ્પ્રે છાંટતા હોય છે. પરંતુ ફ્રેન્ડ્સ, સ્પ્રે છાંટવાથી ઘણા લોકોને નિયમિત સ્પ્રે ન છાંટવા ગમતા, ઘણા લોકોની એલર્જી પણ હોય. તો તમારે ત્યારે શું કરવાનું છે? એનાથી તમે રાહત તો મેળવી શકો છો, પણ લાંબા ગાળે સુધી સ્પ્રે તો તમે છાંટી ન શકો અને છાંટો પણ તમે પછી તમને જે સ્પ્રે ગમતો હોય એ તમારા જે પાર્ટનર હોય તેને ન ગમતો હોય, તમારા ફ્રેન્ડ હોય તેને ન ગમતો હોય, તમારા મમ્મી પપ્પાને ન ગમતું, તો રેગ્યુલર તો તમે સ્પ્રે ન છાંટી શકો. તો તમારે શું કરવાનું છે? તમારા જે કપડાં છે ને તેને વ્યવસ્થિત ધોવાનું રાખવાનું છે, એમાંથી વાસ ન આવવી જોઈએ. તો તમારે શું કરવાનું છે? જે પણ તમે કપડાં ધોતા હો તો તે કપડામાં પહેલાં વિનેગર લેવાનું છે, પછી બેકિંગ સોડા લેવાનું, બંનેને મિક્સ કરી નાખવાના છે અને એ પાણીમાં તમારા જે કપડાં હોય છે તે નાખી દેવાના છે અને પલાળી અને પંદર મિનિટ સુધી રહેવા દેવાના છે. અને ત્યારબાદ ફ્રેન્ડ્સ, તમારે એ કપડાને સૂકવી નાખવાના છે. એકદમ કપડાં ધોવાય છે પછીની આ પ્રોસેસ કરવાની છે. તડકામાં સૂકવેલા કપડામાં બિલકુલ વાસ આવશે નહીં. ચોમાસામાં તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે બની શકે તો જ્યારે પણ તડકો નીકળે તો તમારા કપડાં નાખી દેવા. ઘરના જે પણ તમે વસ્તુ યુઝ કરતા હોય એ પણ કપડાં બહાર તડકામાં સૂકવવાનું રાખવાનું. આવી રીતે કરવાથી પરસેવાની વાસ આવશે નહીં ફ્રેન્ડ્સ. તો આ વિડીયોની માહિતી થોડીક પણ તમને હેલ્પફુલ લાગી તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને અત્યારની માટે બાય બાય.